અમારા જિલ્લામાં સતત પાંચ દિવસથી ક્યારેક અડધો, ક્યારેક એક ઇંચ, ક્યારેક બંધ, બીજે દિવસે ચાલુ, થોડું કામ કરે તો પાછું બંધ, ચાલુ, એમ સતત પાંચ દિવસથી વરસાદ સંતાકોકડી રમે છે અને ખેડૂતોને માર્યા ઉપર પાટુના ઘા ચાલુ જ રાખ્યા છે. હવે અમુક ખેડૂતોએ પ્લાસ્ટિક ઢાંક્યા, એ બહુ મોંઘા લઈને જે કાળા બજારમાં લ્યો ને, હું તમને ચોખ્ખું કહું કે કાળા બજારમાં વેચાતા જેના સો ને સવા સો ભાવ હતો એ બસોમાં લઈને એને પ્લાસ્ટિક ઢાંક્યા, એ ઢાંકી લીધા અને ખેડૂતને એમ થયું કે આપણે થોડું ઘણું બચી શકીએ, પણ જ્યારે તડકો પડે એટલે ખોલી નાખ્યો તો પાછો વરસાદ થયો એટલે એનાય પલળ્યા. બધાયને નાના મોટા કરીને ટોટલી જે મોટો ખેડૂત મોટું નુકસાન, નાના ખેડૂત નાનું નુકસાન.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના લાલપેડા ગામ તેમજ આજુબાજુના વિસ્તારમાં કમોસમી વરસાદના લીધે જે ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાની આવી છે, કારણ કે જ્યારે પાક તૈયાર હોય અને એવા સમયે વરસાદ થાય ત્યારે સ્વાભાવિક છે કે ખેડૂતોની જે કમર તોડી નાખી છે વરસાદે, અને એના હિસાબથી શિયાળુ પાક લેવા માટે પણ જે પૈસાની ખાસ જરૂર હોય છે એ પણ ન મળવાના કારણે ખેડૂતો અત્યારે ખૂબ જ ચિંતામાં છે. અને આવતા દિવસોમાં સરકાર જો વહેલી તકે સહાય કરે તો ખૂબ જ સારી વાત છે.